ભગવાન શિવ હિન્દુઓમાં પૂજવામાં આવતા મુખ્ય દેવતા છે. મહાશિવરાત્રિનો તહેવાર શિવભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે. હિન્દુ પુરાણો મુજબ આ દિવસે ભગવાન શિવનું પ્રાકટ્ય અને લગ્ન બંને થયા હતા, એટલા માટે આ ખાસ દિવસે ભગવાન શિવની પૂજાનું મહત્વ ખૂબ વધારે છે. અમે તમને મહાશિવરાત્રિ પર ઉપવાસ કરવાની સાચી રીત બતાવીશું અને સાથે જ જાણીશું કે ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી અને તેમને શું શું અર્પણ કરવું. શિવરાત્રિના એક દિવસ પહેલા ત્રયોદશી તિથિ પર ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને ઉપવાસનું વ્રત લેવું જોઈએ. આ પછી ચતુર્દશીના તિથિ પર ઉપવાસ કરવો જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને ગંગાજળ અર્પણ કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની મૂર્તિ અથવા શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવવું અને ઓમ નમઃ શિવાય મંત્રથી પૂજા કરવી. ત્યારબાદ રાત્રિના ચારેય પ્રહરમાં ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને બીજા દિવસે સવારે બ્રાહ્મણોને દાન આપીને ઉપવાસનું પારણ કરવું જોઈએ. ઉપવાસના નિયમો: સ્નાન વગેરે જેવા દૈનિક કાર્ય પૂર્ણ કર્યા પછી ઉપવાસ, પૂજા, હવન, શિવજીને મીઠાથી અભિષેક, બ્રહ્મચર્યનું પાલન, ક્રોધ ન કરવો, શ્રદ્ધા અને ભક્તિનો સંકલ્પ કરો. પૂજાની સામગ્રી: સુગંધિત ફૂલો, બીલીપત્ર, ધતુરો, ભાંગ, બટાકા, કેરીની કળીઓ, જવના કાન, મંદારના ફૂલ, કાચું ગાયનું દૂધ, શેરડીનો રસ, દહીં, શુદ્ધ દેશી ઘી, મધ, ગંગાજળ, પવિત્ર જળ, કપૂર, ધૂપ, દીવો, કપાસ, ચંદન, 5 ફળ, 5 બદામ, 5 રસ, અત્તર, સુગંધિત રોલી, નાડાછડી, પવિત્ર દોરો, 5 મીઠાઈઓ, ભગવાન શિવ અને દેવી પાર્વતીના શૃંગાર સામગ્રી, કપડાં, આભૂષણો, રત્નો, સોનું, ચાંદી, દક્ષિણા, પૂજા માટેના વાસણો, ગાદી વગેરે. ઉપવાસ અને પૂજા માટેના મંત્રો: ભક્તિ અને ધ્યાનથી ઓમ નમઃ શિવાય નો જાપ અથવા ધ્યાન કરો. બીલીપત્ર ચડાવવાનો મંત્ર: નમો બિલ્લીમને ચ કવચીને ચ નમો વમ્મીમણને ચ વરુથિને ચ નમઃ શ્રુતાય ચ શ્રુતસેનાય ચ નમો દુંદુભંબાય ચ હનન્નાય ચ નમો ધૃણસ્વે. દર્શનમ બિલ્વપત્રસ્ય સ્પર્શનમ પાપનાશમ અઘોર પાપ સંહાર બિલ્વપત્રમ શિવાર્પણમ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિધા યુદ્ધમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણમ. અખંડે બિલ્વપત્રશ્ચ પૂજયે શિવશંકરમ. કોટિકન્યા મહાદાનમ બિલ્વપત્રમ શિવાર્પણમ. ગૃહાણ બિલ્વપત્રાણિ સપૂર્ષાણિ મહેશ્વરમ. સુગંધિની ભવાનીશ શિવન કુસુમ પ્રિય.
આ પછી ઉપવાસ કથાનો પાઠ કરો. હરણ અને શિકારીની વાર્તા, શિવલિંગના દેખાવની વાર્તા અને બીજી ઘણી વાર્તાઓ શિવપુરાણમાં ઉપલબ્ધ છે. જો મિત્રો, આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.